મારું નામ પ્રેમ કોઠારિયા છે. સ્ટોપ નોઈસ પોલ્યુશન એક મુવમેન્ટ મેં ચાલુ કરી છે. ઘણા સમયથી ઘણા સમયથી અનનેસેસરી હોર્ન પબ્લિક વગાડ્યા રાખે છે, જેના હિસાબે નોઈસ પોલ્યુશન થાય છે. આપણે જોઈએ તો સવારના ટાઈમમાં પણ સિગ્નલ બંધ હોય એ સમયે પણ જે ગ્રામ્ય વિસ્તારમાં ચકલી, કાગડા, કોયલ, કબૂતર એના અવાજ સંભળાય છે, એ સદંતર બંધ થઈ ગયા છે. તો એની કમ્પેરમાં અહીંયા આપણે હોર્ન જ સંભળાય છે, તો એ હોર્ન ઓછા કરવા માટે થઈને મેં આ ચાલુ કરેલું છે. આવો વિચાર મને એટલા માટે આવ્યો કે હું એકવાર ફૂલછાબ ચોકે ન્યૂઝપેપર લેવા માટે જતો હતો, તો પાછળથી બે ત્રણ જણા આવી અને અનનેસેસરી હોર્ન વગાડતા હતા. તો એના હિસાબે મને વિચાર વિચાર આવ્યો કે હવે આના ઉપર કંઈક નક્કર કામ કરવું પડશે. હવે એ તો ખબર નહીં કે નબીરાઓના દિમાગમાં શું ચાલતું હોય છે, પણ એક્સાઇટમેન્ટની કમી હોય એવું મને લાગે છે. પણ નબીરાઓએ આ ટાઈપનું પણ એક્સાઇટમેન્ટ કરવું જોઈએ. વ્યવસાયમાં મારે લેન્ડસ્કેપ ડિઝાઇનિંગની ફર્મ છે અને સોફ્ટવેર એન્જિનિયરિંગ મેં કમ્પ્લીટ કર્યું છે. લોકોને હું એ જ કહેવા માગું છું કે ભાઈ, તમારા હોર્ન મારવાથી સિગ્નલની લાલ લાઇટ છે એ ગ્રીન નથી થવાની, તો પ્લીઝ બે હાથ જોડીને રિક્વેસ્ટ છે કે અનનેસેસરી હોર્ન ના વગાડો.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.